રાજકોટના વોર્ડ નંબર 3 રેલનગરમાં 2017માં મનપા દ્વારા રૂપિયા 17 કરોડના ખર્ચે અંડરબ્રિજ બનાવાયું હતું, પરંતુ આશરે 6 વર્ષ પછી પણ અહીં પાણી ભરાવાની સમસ્યા કાયમી બની રહી છે, જેની અસરથી લોકો અને વાહન ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. ગત વર્ષે જ મહાનગરપાલિકાએ આ સમસ્યાનો ઉકેલ લાવવા અંડરબ્રિજનું રિપેરિંગ કાર્ય રૂપિયા 54 લાખના ખર્ચે કર્યું હતું. આ દરમિયાન અંદર 2.5 મહિના સુધી અવરજવર પણ બંધ રાખવામાં આવી હતી, જેનાથી લોકોને ભારે અસુવિધા સહન કરવી પડી હતી. પરંતુ આ ભારે ખર્ચ અને મહેનત છતાં હાલ પણ અંડરબ્રિજમાં વગર વરસાદે પાણી ભરાઈ રહ્યું છે. છેલ્લા 3 દિવસથી વરસાદ નથી છતાં અહીં પાણીની નદીઓ વહેતી જોવા મળી રહી છે. સ્થાનિક લોકો તંત્રની કામગીરી પર સવાલ ઉઠાવી રહ્યા છે અને ઘોર નિંદ્રામાં હોવાનું જાહેર નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. તેઓ માને છે કે પાણી ભરાવાની સમસ્યાનું સમાધાન માટે યોગ્ય અને ટકાઉ પગલાં લેવા જોઈએ.